એશિયાના ઘણા દેશોમાં કોરોના વાયરસના કેસ ફરી વધી રહ્યા છે. Singapore, hong kong, ચીન અને થાઇલેન્ડ જેવા દેશોમાં નવા કેસોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. આ વખતે સંક્રમણ માટે ઓમિક્રોનના નવા વેરિયન્ટ JN.1 અને તેનો સબ વેરિયન્ટ LF.7 અને NB.1.8ને જવાબદાર માનવામાં આવી રહ્યો છે. મે મહિનાની શરૂઆતમાં સિંગાપોરમાં 14,000થી વધુ કેસ નોંધાયા હતા. એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં આ સંખ્યા 11,100ની આસપાસ હતી. અહીં કેસમાં 28%નો વધારો થયો છે. તેમજ હોસ્પિટલોમાં દરરોજ દાખલ થતા દર્દીઓની સંખ્યામાં 30%નો વધારો થયો છે. પણ એવા કોઈ પુરાવા નથી કે આ નવો વેરિયન્ટ વધુ ખતરનાક છે અથવા પહેલા કરતા વધુ ઝડપથી ફેલાઈ શકે છે. ચીન અને થાઇલેન્ડની સરકારો પણ કોવિડ અંગે સતર્ક બની છે. ચીનમાં રોગની તપાસ માટે જતા દર્દીઓમાં કોરોના વાયરસના કેસ બમણા થઈ ગયા છે. લોકોને બુસ્ટર ડોઝ લેવાની સલાહ આપવામાં આવી રહી છે. Chinese Center for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડની લહેર ટૂંક સમયમાં તીવ્ર બની શકે છે. JN.1 variant રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે. કોવિડ-19ના JN.1ના લક્ષણો થોડા દિવસોથી લઈને અઠવાડિયા સુધી રહી શકે છે. જો તમારા લક્ષણો લાંબા સમય સુધી ચાલુ રહે તો તમને લોંગ કોવિડ હોઈ શકે છે.